બાબા કરી નાખો આપડી વિધિ હાજર ની વિધિ છે આ ફરક પડ્યો એટલે તમાર પાસે કરવાની છે પચીસ હાજર વાળી વિધિ પચીસ હજાર વાળી વિધિ કરી

ભાઈ એક જાંગીય બતાવની ખુબ વાત છે ઘણા ટાઈમ પછી આજ ગરાક આવ્યો ભાઈ એક બંડી બતાવો બંડી હા બંડી તો બંડી ગરાક તો આવવા મંડ્યો ભાઈ એક સસ્તી ટી શર્ટ બતાવો ટી શર્ટ હ અને બાબાની વિદ્યુત કોમ કર હ લાગ ભાઈ એક સસ્તો શર્ટ બતાવો શર્ટ એટલે હોય તો ગરાકોની લાઈન લાગી જાય